વાપી બલીઠા DGVCLના સ્ટોર રૂમમાંથી ત્રણ ટ્રાન્સફોર્મર ચોરી કેસમાં DGVCLના આસિસ્ટન્ટ લાઈનમેન સહિત ચાર સામે FIR, ત્રણની ધરપકડ. વલસાડ ડીજીવીસીએલની ટીમ જિલ્લાના વિવિધ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ધરમપુરના બરુમાળ ચોકડી પાસે એક ખાનગી ટેમ્પોમાં ભરીને ચાલક થ્રી ડીપી લઈને જઈ રહ્યો હતો, જે જોઈ વીજ કંપનીની ટીમે પિકઅપ ટેમ્પો અટકાવી ચેક કરતા ટેમ્પો ચાલક પાસે વીજ કંપનીના ડીપી લઈ જવા બાબતે જરૂરી કાગળો માંગતા ન હોવાનું જણાવ્યું મળ્યું હતું. વધુ પૂછપરછ કરતા વાપીના બલીઠા DGVCLના આસિસ્ટન્ટ લાઇનમેન પિકઅપ ટેમ્પો ભરાવી આપ્યા હોવાનું સામે આવતા વીજ કંપનીના બલીઠા ડીપી કૌભાંડ ઝડપાયું હતું. ડીજીવીસીએલની ટીમે થ્રી ડીપી જેની કિંમત એક લાખ છપ્પન હજાર અને ટેમ્પો કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. વાપી ટાઉન પોલીસ મથકે ડીજીવીસીએલના ડેપ્યુટેશનના આસિસ્ટન્ટ લાઇનમેન સહિત ચાર સામે ફરિયાદ નોંધાવી હતી. વાપી ટાઉન પોલીસે ટેમ્પો ચાલક સહિત ત્રણની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.